કાલોલમાં અમૃત વિદ્યાલયના ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની તબિયત બગડતા વાલીઓએ ઉગ્ર રજૂઆત કરી. અસરગ્રસ્ત વિદ્યાર્થીઓના વાલીઓએ કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિતમાં મેનેજમેન્ટ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી છે. શુક્રવારથી વિદ્યાર્થીઓને ઝાડા, ઉલટી, તાવ અને માથાનો દુખાવો થતો રહ્યો. ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા વાયરલ ઇન્ફેક્શનનું બહાનું બતાવ્યું છે, જ્યારે ઘટનાએ વાલીઓમાં રોષ ફેલાવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ અને આરોગ્ય વિભાગે સ્કૂલમાં રસોઈ, સ્ટોરેજ અને કુકિંગ વિભાગની તપાસ કરી છે, જે અંતર્ગત તપાસમાં જીવાતો અને ગુણવત્તા ખરાબ સામગ્રી મળી આવી છે. વાલીઓએ સ્કૂલ ખોલવા પહેલા યોગ્ય પગલાં લેવાની માંગ કરી છે.
અંદાજિત એડમિટ બાળકો તો ઓછામાં ઓછા વીસથી પચીસ એડમિટ બાળકો હશે, પણ કાલે જે દવા લઈને જે ઘરે ગયા છે મેડિસિન પર અત્યારે જીવે છે છોકરાઓ, એની બી પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. એમાં ઇડલી સાંભાર હતો, પણ કદાચ મને એવું લાગે છે ત્યાં સુધી એની સાથે મેંદુવડા પણ હતા. સાઉથ ઇન્ડિયન જમવાનું હતું એમાં. અત્યારે એને બહુ જ વોમિટ થાય છે, આંતરડામાં સોજો છે. અમે કાલે ડૉક્ટરને બતાવ્યું, આજે પણ બતાવ્યું, આંતરડામાં એને સોજો છે, એટલે એને રિકવર થતાં ઓછામાં ઓછા બેથી ત્રણ દિવસ લાગશે. પણ મારો છોકરો એટલો નાનો છે, આઠ વર્ષનો છે, સહન કેવી રીતે કરી શકે?